ગોવર્ધનરામ ત્રિપાઠી એટલે યુગ પ્રવર્તક નવલકથા સરસ્વતીચંદ્ર ભાગ એકથી ચાર એના sarjak. ગોવર્ધનરામ એટલે કવિ, વિવેચક, ચરિત્રકાર અને નિબંધકાર. આવા સાક્ષરવર્ય ગોવર્ધનરામનો જન્મ તારીખ વીસ દસ અઢારસો પંચાવનના રોજ ખેડા જિલ્લાના નડિયાદ ગામમાં થયો હતો. એમના પિતાનું નામ માધવરામ ત્રિપાઠી, એમની માતાનું નામ શિવકાશીબહેન, એમની પ્રથમ પત્ની હરિલક્ષ્મીબહેન અને બીજી પત્નીનું નામ લલિતા ગૌરી. પ્રાથમિક શિક્ષણ મુંબઈમાં, પછી અંગ્રેજી ત્રણ ધોરણ સુધી નડિયાદમાં અને ચોથા ધોરણથી પાછા એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં શિક્ષણ મેળવી અઢારસો એકોતેરમાં તેઓ મેટ્રિક પાસ થયા. ઈસવીસન અઢારસો પંચોતેરમાં તેઓ મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી અંગ્રેજી, સંસ્કૃત, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ન્યાયશાસ્ત્ર અને નીતિશાસ્ત્ર વિષયો સાથે બીએ થયા. આ ગાળા દરમિયાન જીવન જીવવા અંગે તેમણે ત્રણ સંકલ્પો કર્યા હતા. એક, એલએલબી થઈ મુંબઈમાં વકીલાત કરવી. બે, ક્યારેય નોકરી કરવી નહીં. અને ત્રણ, ચાળીસમે વર્ષે વ્યવસાયમાંથી નિવૃત્ત થઈ શેષ જીવન સાહિત્ય અને સમાજ સેવામાં સમર્પિત કરવું. એમણે ભાષા અને સાહિત્યમાં એમએનો અભ્યાસ શરૂ તો કર્યો, પણ નાજુક તબિયતને કારણે એ છોડવો પડ્યો. અઢારસો છોતેર અને ત્યાસીમાં પ્રથમ અને બીજી એલએલબીની પરીક્ષાઓ પાસ કરી છેક અઢારસો અઠ્ઠાણું સુધી એમણે મુંબઈમાં વકીલાત કરી. વકીલાત ખૂબ સારી ચાલતી હોવા છતાં પોતાના સંકલ્પ મુજબ અઢારસો અઠ્ઠાણુંમાં નડિયાદ આવીને વસવાનું શરૂ કર્યું અને સર્જન કાર્ય શરૂ કર્યું.
ગોવર્ધનરામભાઈનું મૂળ મકાન આ અહીંયા રહેતા, તે રિટાયર થઈને આવ્યા ત્યારે પણ અહીંયા રહે, બાળપણમાં અહીંયા હશે. બાજુનું પણ એક એમનું ઘર હતું અને આ ઘરની પાછળ બીજું વ્યાસ ફળિયું કરીને બીજું ફળિયું છે, તેમાં એની બારી પણ પડે છે, એટલે થ્રુ આખું ઘર છે. હવે આ ઘર એ પોતે હતા ત્યાં સુધી તો બરાબર હતું. એમના પુત્રએ પણ બહુ પાછળની અવસ્થામાં એમને એક દીકરી હતી અને બીજું એક એ મંદિર છે તેની પાસે એમનું બીજું પણ ઘર હતું, એટલે એમને આ ઘરની જરૂર નહોતી, એટલે એમણે વેચવા કાઢ્યું. એ મૂળ ગોવર્ધનરામભાઈ બે ભાઈઓ, ગોવર્ધનરામભાઈ અને એન એમ ત્રિપાઠીવાળા નરહરી, નરહરીરામ ત્રિપાઠી. નરહરીરામ ત્રિપાઠીને બાળક નહોતા, એટલે આ બધું પ્રોપર્ટી ગોવર્ધનરામભાઈ પાસે આવી. એમને એક જ પુત્ર, પુત્રીઓ હતી પણ એક જ પુત્ર હતો. એ પુત્ર પોતે બહુ મોટી ઉંમરમાં, રમણીયરામ એમનું નામ, એ પણ સાહિત્યમાં સારો રસ લેતા, સમાલોચક ચલાવતા, તંત્રી થયા હતા. પાછલી ઉંમરમાં ઘણી ખરાબ તબિયત અને એમની એક જ પુત્રી હતી, એટલે એમણે આ મકાન વેચવા કાઢેલું. તે લગભગ છપ્પનની સાલમાં એમણે વેચવા કાઢ્યું કે જ્યારે ગોવર્ધનરામની શતાબ્દી આવતી હતી. અને ગોવર્ધનરામની શતાબ્દી આવતી હતી તે જોઈને એ નિમિત્તે મુંબઈમાં કેટલાક ભાઈઓને એમ થયું, ખાસ કરીને એમાં આગેવાનમાં નડિયાદના જ અમુક નાગર ભાઈઓ હતા, સન્મુખભાઈ પંડ્યા કરીને એમના રિલેશનમાં પણ થઈ થાય, અને એ છે તે સિંધિયાની સ્ટીમ નેવિગેશનના મુખ્ય માણસ હતા તે જમાનામાં. એ અને બીજા એમના સહકાર્યકરો ભેગા થઈ અને કાંતિલાલ છગનલાલ પંડ્યા જે ગોવર્ધનરામના ભાણેજ થાય, એ બધા ભેગા થઈ અને મુંબઈમાં એક ફંડ ઊભું કર્યું અને એમ કહ્યું કે આ જેટલા રૂપિયામાં વેચાતું હોય તેટલા રૂપિયામાં આપણે એ લઈ લેવું છે, અને એ પ્રમાણે એમણે ઓફર કરી. તે વખતે આ ઘર પાછું ગીરોમાં હતું અને ગીરોમાં કોઈ બાજુમાં ગામડાના કોઈ પાટીદારને ત્યાં હતું, ખેડૂતને ત્યાં. એ ખેડૂતને આવ્યા અને એમણે જોયું કે આવી બધી પ્રવૃત્તિ ચાલે છે, એટલે એમણે કહ્યું કે મારું ગીરો હું છોડી દઉં છું પૈસા લીધા વગર. એ પણ એટલે ડોનરમાં એમનું નામ પણ મુકાયું છે. એટલે ટોટલ જે બધું ફંડ ભેગું થયું એમાંથી આ ઘર ખરીદી લેવામાં આવ્યું. અને જ્યારે અહીંયા આગળ એમની શતાબ્દી ઉજવાઈ. આ જ લત્તામાં, નાના લત્તામાં એટલી ભીડ હતી, મને એ દિવસો બરાબર યાદ છે. છપ્પનની સાલમાં મુનશીના હસ્તે એનું ઉદ્ઘાટન થયું અને ઇન્દુલાલ યાજ્ઞિક પણ આવેલા. પરસ્પર તો રાજકીય રીતે વિરોધી, પણ ખૂબ સરસ ભાષણો થયેલા. અને એ ઉદ્ઘાટન થયું તે વખતે જાહેર થયું કે આને સ્મારક તરીકે જાળવવામાં આવશે. પછી મુંબઈની જે શતાબ્દી સમિતિ હતી એમને થયું કે અહીંયા આગળ કોણ રહીને જાળવશે, એટલે એમણે અહીંયા ડાહીલક્ષ્મી લાઇબ્રેરીને આ મકાનનો વહીવટ સોંપ્યો.
આના માટે વિશેષ વાત બે છે. એક તો આનો બનાવનાર એ આપણો ભદ્રમ ભદ્ર છે, મનઃસુખરામ સૂર્યરામ ત્રિપાઠી, જે આના સ્થાપક છે. ડાહીલક્ષ્મી એમના પુત્રવધુ હતા. ઉમેદ કુમારી, સોરી, ડાહીલક્ષ્મી એમના પત્ની હતા, ઉમેદ કુમારી એમના માતા હતા. તો ઉમેદ કુમારી મંદિર એ નામે એમણે ટ્રસ્ટ બનાવ્યું મનઃસુખરામે, અને પોતાની પત્નીની સ્મૃતિમાં ડાહીલક્ષ્મી પુસ્તક શાળા. અને આ બનતું હતું એ દરમિયાન એમના પુત્રવધુ સીતાલક્ષ્મી અવસાન પામ્યા, એટલે સીતાલક્ષ્મીની યાદમાં હોરા યંત્ર. આ તો મનઃસુખરામ છે એટલે ટાવર જેવો યવની શબ્દ તો એ સ્વીકારે નહીં, એટલે સીતાલક્ષ્મી હોરા યંત્ર, ડાહીલક્ષ્મી પુસ્તકશાળા અને ઉમેદ કુમારી કથાશાળા. અહીંયા કથાનો સંદર્ભ પેલો ધાર્મિક નથી પણ જ્ઞાન વ્યાખ્યાન છે. એટલે જે આ પુસ્તકાલયના ત્રણ ભાગ, પચીસ ચાર અઢારસો ને અઠ્ઠાણુંમાં આનું ઓપનિંગ થયું, શરૂઆત થઈ. ડાહીલક્ષ્મી પુસ્તકશાળા એટલે આપણે આ બેઠા છીએ તે હોલ, ઉમેદ કુમારી કથાશાળા માતાની સ્મૃતિમાં એ ઉપરનો હોલ જ્યાં ગોવર્ધનરામ આદિ એ ત્યાં વ્યાખ્યાન કરતા ને એ જમાનામાં તો આ હોલ બહુ મોટો ગણાતો. અને એની આગળ જે ટાવર આપ્યું છે એને એમણે સીતાલક્ષ્મી હોરા યંત્ર એમ નામ આપ્યું. એ વખતે ગોવર્ધનરામ એ મુંબઈ છોડી અને નડિયાદ પાછા આવી ગયા હતા, એટલે એમણે ગોવર્ધનરામને જવાબદારી સોંપી કે તમે આનું કોન્સ્ટિટ્યુશન બનાવો. એટલે આનું બંધારણ ગોવર્ધનરામે અંગ્રેજીમાં ચોપન પાનમાં એટલું સરસ બનાવ્યું છે કે Gujarat માં એનજીઓઝ માટે મોડેલરૂપ બંધારણ બની શકે. આજની તારીખમાં પણ સવાસો વર્ષ પછી પણ આપણે ગોવર્ધનરામને એમને એમ આર્ષદ્રષ્ટા નથી કહેતા, એણે બસો વર્ષનો વિચાર કરી અને આ બંધારણ બનાવ્યું. એમાં એવા ક્લોઝ મૂક્યા, એ બધી કાયદાકીય વાત છે. પણ એ બંધારણ બનાવ્યા પછી ડાહીલક્ષ્મી પુસ્તકાલયના પહેલા પ્રમુખ ગોવર્ધનરામ બન્યા.
ઓગણીસો પાંચમાં તેઓ gujarati Sahitya પરિષદના પ્રથમ પ્રમુખ થયા હતા.
એમની મહાનવલ સરસ્વતીચંદ્ર લખવાની શરૂઆત તો એમણે મુંબઈમાં જ કરી દીધી હતી. અઢારસો સિત્યાસીમાં ભાગ એક, અઢારસો બાણુંમાં ભાગ બે, અઢારસો અઠ્ઠાણુંમાં ભાગ ત્રણ અને નડિયાદ આવ્યા પછી સરસ્વતી ચંદ્રનો ચોથો ભાગ લખ્યો. ચૌદ વર્ષના દીર્ઘ ફલક દરમિયાન લખાયેલા ચારેય ભાગ ક્રમશઃ પ્રગટ થયા અને જોત જોતામાં આ નવલકથા સમગ્ર Gujarat ઉપર છવાઈ ગઈ. પ્રથમ પત્ની હરિલક્ષ્મીના અકાળ અવસાનના આઘાતમાંથી સર્જાયું અઢારસો સિત્યોતેરમાં સ્નેહમુદ્રા, પરંતુ એ પ્રસિદ્ધ થયું છેક અઢારસો નેવાસીમાં. ત્યાર પછી અઢારસો એકાણુંમાં સ્વર્ગસ્થ સાક્ષર નવલરામ લક્ષ્મીરામનું જીવન વૃત્તાંત, એમની જ્યેષ્ઠ પુત્રી લીલાવતીના અવસાન પછી ઓગણીસો પાંચમાં એમણે લીલાવતી જીવનકલા લખ્યું. કવિ દયારામનો અક્ષરદેહ એ એમનું ઓગણીસો આઠમાં પ્રગટ થયેલું મરણોત્તર પ્રકાશન છે. એમના અન્ય સર્જનોમાં અંગ્રેજી કૃતિ Classical Poets of Gujarat and Their Influence on the Society and Morals, ત્યારબાદ સ્ક્રેપ બુક્સ ભાગ એક, બે, ત્રણ, જેમાં એમની અઢારસો ઇઠ્યાસીથી ઓગણીસો છ દરમિયાન લખાયેલી અંગત નોંધો છે. ચૂની ધ સતી એ ભરૂચની એક સન્નારીના જીવન પર આધારિત વાર્તા છે. ક્ષેમરાજ અને સાધ્વી એ સરસ્વતી ચંદ્રને આગળ વધારતી કૃતિ છે.
બીજી અગત્યની વાત એ છે કે સરસ્વતીચંદ્રના ચોથા ભાગ પછી ગોવર્ધનરામે ખાસ સર્જન કર્યું નથી આવું કહેવાય છે, અને આ વાત તદ્દન સાચી નથી, કારણ કે ગોવર્ધનરામને આપણે સરસ્વતીચંદ્ર, થોડું ઘણું સ્ક્રેપબુક અને એથી થોડું એ ક્લાસિકલ પોએટ્સ આમ જ ઓળખીએ છીએ. લીલાવતી કે સ્નેહ મુદ્રાને આપણે ઝાઝું મહત્ત્વ આપ્યું નથી, અથવા તો સરસ્વતીચંદ્ર સિવાય બીજું બધું હાંસિયામાં રાખ્યું છે. બે હજાર સાતમાં મારું જે સંપાદન છે ગોવર્ધનરામ ગદ્ય સંચય, એમાં ગોવર્ધનરામના લેખો છે. એ લેખો એટલે ગોવર્ધનરામ પોતે લખવા નથી બેઠા, પણ એમણે આપેલા વ્યાખ્યાનો એમના શ્રોતાઓએ તૈયાર કર્યા હોય એ વધારે છે. અને એમાં ગોવર્ધનરામની અર્થકારણ, સમાજકારણ, આપણી સામાજિક પરંપરાઓ, સામાજિક વ્યવસ્થાઓ, સંસ્કૃતિની વ્યવસ્થાઓ આનો એટલો બધો અદ્ભુત વિચાર છે કે આપણે જ્યારે ગોવર્ધનરામને સમન્વય યુગના દ્રષ્ટા એવું જો સરસ્વતી ચંદ્ર જેવા ફિક્શન ઉપરથી કહેતા હોઈએ તો આપણે ગોવર્ધનરામને બહુ અન્યાય કરીએ છીએ, કારણ કે એમણે સીધું પ્રત્યક્ષ જ આ ચિંતન આપ્યું છે.
જેને કવિ નાનાલાલે જગત સાક્ષર કહી અંજલિ આપી છે. વિવેચક શ્રી વિજયરાય વૈદ્યના મતે અઢારસો સિત્યાસીથી ઓગણીસો પંદર વીસના ગાળાને ગોવર્ધનરામ યુગ તરીકે ઓળખવો એ સર્વથા ઉચિત છે. જેણે વિદ્યા અભ્યાસમાં જ પોતાનો ધર્મ જોયો હતો અને જેના નામે gujarati સાહિત્યમાં એક આખો યુગ ઓળખાય છે, એવા આ મહાન સાક્ષર સર્જકનું તારીખ ચાર એક ઓગણીસો સાતના રોજ અવસાન થયું હતું. ખેડા જિલ્લાના નડિયાદ ગામે ગોવર્ધન સ્મૃતિ મંદિરમાં અને નજીક જ આવેલી ડાહીલક્ષ્મી લાઇબ્રેરીમાં આ મહાન સર્જકના અનેક સ્મૃતિચિહ્નો, હસ્તપ્રતો વગેરે યથાતથ સચવાયેલું છે. Gujarat Sahitya Academy દરેક ગુજરાતીને આ અનન્ય સાહિત્યિક તીર્થ સ્થળની મુલાકાત લેવા વિનંતી કરે છે.